આજે હું તમારી સાથે શેર કરવાની છું દેશી ચણાના શાકની રેસીપી. આપણે લગ્ન પ્રસંગમાં જઈએ ને ત્યારે આ દેશી ચણાનું શાક અચૂકથી પ્રસંગની અંદર હોય છે. તો રસોઈયાઓ જે રીતે આ ચણાનું શાક બનાવે છે ને સેમ એવી જ રીતે આજે આપણે બનાવીને તૈયાર કરીશું. ટેસ્ટ પણ એકદમ એના જેવો જ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. મેં અત્યારે દોઢ કપ ભરીને ચણા લીધા છે. મેં જે કપ ઉપયોગમાં લીધો તો બસો પચાસ એમએલનો છે. વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ છે. તો ચણાને આપણે ઓછામાં ઓછા દસથી બાર કલાક પલાળીને રાખવા જરૂરી છે. તો તમે એને આખી રાત પલાળીને રાખી શકો. ચણા સરસ પલળી ગયા હશે તો આ રીતે એનું ઉપરનું જે પડ છે ઇઝીલી અલગ થઈ જશે. તો આ રીતના પલળેલા ચણા હશે તો તમારા ચણા એકદમ સરસ ચડી જશે. તો જ્યારે પણ બનાવવા હોય તો એને ઓવરનાઇટ અથવા દસથી બાર કલાક પલાળીને રાખો. હવે આપણે એને કુકરમાં બાફી લેવાના છે. તો જે પાણીમાં આપણે ચણાને પલાળ્યા હતા એ પાણી આપણે કાઢી નાખીશું. એની અંદર આપણે બીજું ચોખ્ખું પાણી એડ કરીશું. તો ચણાની ઉપર એક આંગળ રહે એટલું પાણી એડ કરવાનું છે. તો અત્યારે મેં એની અંદર દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખી દેવાનું છે. મિક્સ કરી લઈશું. હવે આપણે જ્યારે કોઈ કઠોળ બાફીએ ને તેમાં સોડાનો ઉપયોગ કરીએ છીએ, પણ આજે આપણે સોડાનો ઉપયોગ નથી કરવાના. એક આંગળ જેટલું પાણી મેં અત્યારે રાખી દીધું છે અને સોડા નાખ્યા વગર પણ આપણા ચણા એકદમ સરસ ચડી જશે, કારણ કે આપણે એની અંદર ઉમેરવાના છે એક ચમચી ઘી. કોઈ પણ કઠોળને તમે બાફો ને તો સોડા એની અંદર એડ કરો તો એ ચડી જાય છે, પણ એનો કલર ચેન્જ થઈ જાય છે. તો એના બદલે તમે એની અંદર એક ચમચી ઘી નાખી દેશો ને તો તમારા ચણા એકદમ સરસ ચડી જશે અને કુકરમાં પાણી પર ઉપર ઉભરાઈને નહીં આવે. તો ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કુક કરી લઈએ. ચણા બફાય ત્યાં સુધી બીજી તૈયારી. તો એમાં આપણે એક નાનો ટુકડો આમલીનો લઈશું અને એની અંદર ગરમ પાણી રેડી એને આપણે પલાળવા રાખી દઈશું. તો લગભગ દસથી પંદર મિનિટ માટે પલાળીને રાખવાનો છે. બહાર આપણે લગ્ન પ્રસંગમાં જે ચણા ખાઈએ છીએ ને એમાં ખટાશ માટે આમલીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને છીણીને ઉપયોગમાં લેવાના છે. તમે એકદમ ઝીણા સમારીને પણ લઈ શકો અથવા તો તમે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને ગ્રેવી પણ બનાવી શકો. પણ મને આ સૌથી ઇઝી ઓપ્શન લાગે છે કે ફટાફટ આ રીતે છીણીને ઉપયોગમાં લઈએ તો એકદમ સરસ એનું ટેક્સચર પણ મળે છે. તો બે નંગ આપણે ટામેટા લેવાના છે અને ટામેટા વધારે ખાટા નથી લેવાના, દેશી ટામેટા હોય તો એક જ લેવાનું. હવે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. આપણા જે ચણાનું શાક બનશે ને એની અંદરનો જે રસો હોય એ સરસ ગાઢો થાય એના માટે આપણે ચણાનો લોટ એની અંદર ઉમેરવાનો હોય છે.
તો બે ચમચી મેં ચણાનો લોટ લીધો છે, એમાં થોડું થોડું પાણી નાખી એની એક આપણે સ્લરી જેવું બનાવી દેવાનું છે. તો બહુ વધારે જાડું પણ નહીં અને પતલું પણ નહીં. તો એ રીતે મેં ચાર ચમચી પાણી નાખ્યું છે અને બિલકુલ જ ગાંઠા વગરનું આ રીતનું સ્લરી તૈયાર થઈ છે. હવે કુકર થઈ ગયું છે, એની જાતે જ પ્રેશર રિલીઝ થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. તો આપણે સોડા નથી નાખ્યો એટલે કલર બિલકુલ નથી બદલાયો, તેમ છતાં આપણા ચણા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે જ્યારે પણ તમે કોઈ પણ કઠોળ બાફો તો સોડાના બદલે એક ચમચી એની અંદર તમે ઘી એડ કરજો. તો ચણા આ પ્રમાણે સરસ ચડી જાય ત્યાં સુધી પ્રેશર કૂક કરી લેવાના છે, જેમાં ત્રણથી ચાર વિસલમાં આ રીતના ચણા તૈયાર થઈ જશે. અથવા તો તમે એને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આઠથી દસ મિનિટ રાખશો તો તમારા ચણા સરસ બફાઈ જશે. હવે આપણે વઘારની તૈયારી કરીએ. તો એક કઢાઈ લઈ લઈશું અને એની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તો અત્યારે હું એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરું છું. અને જે સૂકા મસાલા હોય છે આખા, એમાં આપણે તમાલપત્ર લઈશું અને લાલ મરચાં લઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર રાઈ ઉમેરવાની છે. તો એક ટીસ્પૂન રાઈ અત્યારે એડ કરવાની છે અને રાઈ બરાબર ફૂટે પછી એની અંદર આપણે જીરું એડ કરીશું. તમને જો જીરું ના ગમતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું ઉમેરવાનું છે. હિંગ એડ કરવાની છે વન ફોર ટીસ્પૂન જેટલી, એક તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં, થોડા લીમડાના પાન ઉમેરીશું અને એક લીલું મરચું મેં આ રીતે ટુકડામાં કટ કરી લીધું છે, તો એ પણ અત્યારે એડ કરી દઈએ. વઘારમાં તમે લીમડો નાખશો ને તો ખૂબ જ સરસ એની સુગંધ આવશે. એક ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરીશું. મિક્સ કરી લઈએ બરાબર. અને ત્યાર પછી જે ટામેટા આપણે છીણ્યા છે એ ઉમેરી દેવાના છે. આ રીતે છીણેલા ટામેટા હોય ને તો જલ્દીથી એ ચડી જાય છે અને એનું જે ટેક્સચર છે ને, એટલે આપણે જે શાક બનાવીએ એમાં રસાનું ટેક્સચર એ બહુ સરસ રહે છે. હવે ટામેટા નાખ્યા છે એટલે આપણે થોડું એની અંદર મીઠું નાખી દઈશું. તો મીઠું આપણે થોડું સાવધાનીથી નાખીશું, કારણ કે આપણે ચણા બાફ્યા એમાં પણ નાખ્યું છે. તો મેં અત્યારે ફરીથી હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. તો ટામેટા ચડે ત્યાં સુધી આપણે એને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી ચારથી પાંચ વ્યક્તિ માટેના ચણા બનીને તૈયાર થશે. તો ટામેટા આપણા ચડી ગયા છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે જે ચણા બાફ્યા હતા ને એ પાણી આપણે રહેવા દેવાનું છે અને એ એની અંદર એડ કરીશું. જે પાણીમાં ચણા પલાળીએ ને એ પાણી ઉપયોગમાં નથી લેવાનું, પણ ચણા જેમાં બાફ્યા છે એ પાણી આપણે ઉપયોગમાં લઈશું. તો મેં પોણો કપ જેટલું પાણી એની અંદર એડ કરી દીધું છે. હવે બધા મસાલા આપણે આ પાણીમાં જ એડ કરી દેવાના છે અને થોડી વાર માટે આપણે એને ઉકળવા દઈશું.
તો મરચું એડ કરી દઈએ આપણે સ્વાદ પ્રમાણેનું. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધું છે એટલે કલર એકદમ સરસ આવે, તો બે ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. બે ટીસ્પૂન આપણે એની અંદર ધાણા જીરું એડ કરવાનું છે. ધાણા જીરુંથી ટેસ્ટ તો સરસ આવશે જ, સાથે બાઇન્ડિંગ ખૂબ સરસ થશે આપણી ગ્રેવીમાં. એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો ઉમેરવાનો છે. ત્યારબાદ એની અંદર આપણે જે આમલી પલાળીને રાખી હતી એનો મેં પલ્પ કરી લીધો છે, તો એ ઉમેરી દઈશું. આમલીની ખટાશ છે એને બેલેન્સ કરવા માટે ગોળ એડ કરીશું. ગળપણ માટે તમે હંમેશા ગોળનો ઉપયોગ કરજો તો સ્વાદ વધારે સારો આવશે. હવે તમે જો આમલી ના ખાતા હો તો તમે આમાં આમચૂર પાવડર નાખી શકો છો ખટાશ માટે, અથવા તો પછી તમે લીંબુનો રસ એડ કરી શકો. પણ લીંબુનો રસ એડ કરવો હોય તો ગેસ બંધ કર્યા પછી એડ કરવાનો, નહીંતર કડવાશ આવી જશે. તો ગોળ અત્યારે આપણો સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો આ સ્ટેજ પર હવે આપણે જે ચણાની લોટની સ્લરી તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું એની અંદર અને એને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. તો મિક્સ કરી લેવાનું છે. સ્લરી તમારી બિલકુલ જ ગાંઠા વગરની હોવી જોઈએ. અત્યારે તમને આ પતલું લાગે છે, પણ જેમ જેમ ચણા એડ કરીને ચડશે અને ઠંડુ થશે એટલે એનો જે રસો છે એ જાડો થઈ જશે. તો ચણાનો લોટ એડ કર્યા પછી થોડી વાર માટે આપણે એને ચડવા દેવાનું છે અને ત્યાર પછી એની અંદર જે બાફેલા ચણા છે ઉમેરી દઈશું. તમે જો આ પ્રમાણે મસાલા કરીને સ્ટેપ બાય સ્ટેપ આ શાક બનાવશો ને તો એક્ઝેક્ટ તમે જે લગ્ન પ્રસંગમાં રસોઈયાએ બનાવેલું ચણાનું શાક ખાઓ છો સેમ એના જેવું બનીને તૈયાર થશે. અને જો તમે આંબલી ખાતા હો તો ખટાશ માટે આંબલીનો જ ઉપયોગ કરજો. ચણા એડ કર્યા પછી આપણે સ્લો ફ્લેમ ઉપર એને રહેવા દઈશું લગભગ પાંચથી સાત મિનિટ માટે. પાંચેક મિનિટ સ્લો ફ્લેમ પર રહેવા દેશો એટલે આ રીતે ઉપર તમને થોડું તેલ આવેલું દેખાશે, તો ગેસ બંધ કરી દઈશું. લગ્ન પ્રસંગમાં જે શાક હોય એમાં તેલની ક્વોન્ટિટી હજુ થોડી વધારે હોય છે, પણ ઘરે બનાવ્યું છે તો મેં તેલ ઓછું લીધું છે. થોડી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ. ઠંડુ થયા પછી આની કન્સિસ્ટન્સી હજુ થોડી જાડી થશે. તો હવે જ્યારે પણ તમારે લગ્ન પ્રસંગ જેવું દેશી ચણાનું શાક ખાવું હોય ને તો આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.